પલાળ્યો છે, જીવામૃત ગયા રવિવાર બનાવ્યું છે. આ આંકડામાં આજે પાણી ભરીને કુટી ચલાવી દઈશું. પછી આ જાળી છે ને અહીં આવે છે. આ બે જાળી અહીં ઉપર ગોઠવાઈ જાય અને સામે ખૂણામાં ઓલો મડપપ રહી જાય છે. આંકડામાં એટલે નહીં મૂક્યો, કટાઈ જાય ને ખોટું એવું થાય એટલે. ત્યાં ખાડો છે થોડો, હવેડીનું તળિયું છે ને એનાથી 1 ફૂટ નીચે ખાડો છે, એમાં મડપપ છે. અહીં આપી દઈએ એટલે અંદર વહી જાય બધું પાણી. મોટર શરૂ કરી.
મોટી ને?
હા, ઓલો વાલ ખોલજે પેલા હોદનો. સમજી ગયા? સાણ ઓલા માલધારીને બેનો નાખી દે, અમારે નહીં અડવાનું. 200 કિલો સાણ આમાં નાખી દીધું, બરોબર? સાણ લઈને અમે ઘરેથી આવી ગયા એટલે પછી તરત જ આમાં અમે 800 લીટર પાણી જવા દઈએ.
હા, ટોકીમાં.
અહીં સુધી પાણીનું ભરાય પછી હું ચલાવી દેવાનું ઓલું મશીન, અહીંથી જ પાવર છે સીધો જ, એટલે તરત ચાલી જાય, બરોબર? અહીંયા વાલ બાલ ન હાલે, કારણ કે એ છાણમાં બગડી જાય. એટલે જીભી છે. આ જ્યુસ થઈ ગયું, આ લઈ લો એટલે બધું જાળી ઉપર પડે. જાળી ઉપર પડીને સામે મડપપે આવે બધું નીચેથી. આ 1 ફૂટ નીચે જગ્યા છે હજી. આમાં એક આમ તો 2-3 ટીપણા જેટલો આંકડો છે હો. ઘણો આંકડો છે. આ તો દબાઈ રહે ને એટલે આ રીતે રાખ્યું.
હાલે પાણીમાં રહે, વજન મૂકો તો પાણીમાં રહે ને.
હા, નહીતર કોરો રહે તો પલ્લે નહીં એમ. આ જ્યુસ થઈ ગયા પછી અમે આ જીભી લઈ લઈએ એટલે બધું પાણી આવી જાય. બધું જ સાણ, અમારે સાણને અડવાનું નહીં, બધું અહીં આવી ગયું. આ ગૌમૂત્ર છે, ઉપર 1000 લીટર ભર્યું હોય ત્યારે વાલ બંધ છે, આને ચાલુ કરીએ. અહીં એક બેરલ મૂકીએ, પહેલાં 200 લીટર ભરી જ દઈએ. અમને કેમ ખબર પડે માપને? તો પહેલાં 200 લીટર ભરી દેવાનું. નીચે વાલવાળું એક બેરલ છે સામે, એટલે 10 પાણી વાપર્યું, એ અહીં ભરીએ, એ 200 લીટર ભરાઈ જાય એટલે આ નળ બંધ કરી દઈએ, તરત અંદર આવી ગયું ગૌમૂત્ર, આપણે ઊંચકવાનું નહીં. આ બધું આવ્યા પછી આ મડપપ છે, પણ ઓલો મડપપ ચાલુ કર. થોડા તમે સાઈડ ઉપર આમાં રાખો, આ પાઇપ રાખો.
પાછા ઉભા રહે ને બીજા.
ના, પાઇપ એમાં રાખો તમ તાર. ચાલુ કર.
હા, માથે
મડપપ ચાલુ કર ભાણા.
હા, પાછળ જોવાનું.
ભરાઈ ગઈ ડોલ.
હા, ભલે ભલે, હમણાં ઉપાડે છે. ઓલું ટાટર ચાલુ કરજે, મેન પાડેલી છે.
બહાર જાય પાણી.
બાજુમાં કાળી સ્વિચ છે, એ ચડાવજે, મેન સ્વિચ. અને ત્યાં સામે ઓછું આપણે આગળ કૂવો છે, કૂવામાં પાઇપ. ચાલ ભાણા, બંધ કરી દે ઓલી મોટર. આ મડ બંધ કર ને મડ.
લોટ પણ આમાં નાખી, ગોળ પણ આમાં નાખી દઈએ, માટી પણ આમાં નાખી, બધું જ આ પાઇપ દ્વારા બંનેની અંદર હરખા ભાગે વહી ગયું. કદાચ થોડું વધુ ઓછું ગયું તો આ ત્રણની પાઇપ બેનું સેટિંગ એક જ છે, વચ્ચે કઈ વાલ જ નથી. પાણી લેવલથી લેવલ થઈ જવાનું, બરોબર? હવે એ વીયા ગયા પછી બધું જ પહેલી વાર અમે 4000 લીટર પાણી આમાં જ નાખીએ. શા માટે? એ ટાંકાને અમારે સાફ જ ન કરવું પડે. જોઈ લો તમે, અંદર કચરું નહીં હોય, ગયા વખતે બનાવેલું.
સર, આમાંથી ખેંચવાનું કામ કઈ રીતે પંપથી કરે?
આ મડપંપ છે ને, અહીં મૂકી દઈએ, અહીં ખાડો છે એવો. આ ડોલ છે ને, અમે બનાવ્યો ને ત્યારે આવી ડોલ રાખી સાઈડમાં, હવે સાઈડમાં માલ ભરી દીધો એટલે ડોલ પછી કાઢી લીધી, સિમેન્ટ જામી ગઈ એટલે.
તો સર, ખેંચવાની પાઇપ તો ખરી.
હા, વાર 4000 લીટર પાણી એમાં જ ચોખ્ખું જવા દઈએ એટલે 1000, 1500, 2000 લીટર પાણી જાય ને પછી તો ચોખ્ખું એમાંય થઈ જાય, હાવ પાણી જેવું પાણી જ આવતું હોય. પણ શા માટે? કમ્પ્લીટ આખી સાયકલ સાફ થઈ જાય, કાંઈ અમારે છેલ્લે સાફે ન કરવું પડે. આ વડી સાફ હોય, એ બધું જ સાફ હોય. 4000 લીટર ત્યાંથી પાણી ભરાઈ ગયું, પછી એ ફરવા મળશે 8 દિવસ. આ છે એ વસ્તુ અંદર 1 ફૂટ ઊંચી છે. અહીંયા ફિટ કરીએ તો આંકા નડે, પાયસર ફિટ ન થાય, પાણી લીકેજ રહે, એટલે પ્લેન જગ્યામાં ફિટ કરવું પડ્યું. અંદર એલ્બો મારી અને ઊંચું કરેલું છે, બરોબર? કારણ કે જીવામૃત જે બનાવીએ આપણે બેરલ કે કોઈ પણ જગ્યાએ, એમાં 3 પ્રકારના લેયર હોય. નીચેનું એકદમ ઘન, ઘન પછી અર્ધ ઘન, ન તો પ્રવાહી કે ન ઘન, અને ત્યાર પછી પ્રવાહી, જે તેલના ડબ્બા જેવું હોય અત્યારે જે ગળાય. તો એ ઘન અને અર્ધઘનની ઉપર હંમેશા 1 ફૂટે 1 ઇંચની ઊંચાઈ રાખવાની તમારે. આમ તો 1.5-2 ઇંચ જેવું રાખવું જોઈએ. આની અંદર તમે 6-7 ઇંચ ઊંચું રાખો, હોલ પાડી દો એટલે જીવામૃત એ તમારે ગળવાની ઝંઝટ ન રહે. પણ આપણે ટીપણાનો હોલ પાડવો છે ને, મવ થવું ગમે, હોલ પાડો ટીપણાને હોલ ન પડે. આવા ખેડૂતો આપણે ત્યાં હોય છે એટલે નથી પાડતા હોતા. તો આ અંદરથી ઊંચું કરેલું, પહેલું ઊંચું કરેલું, 7 દિવસ પછી અમે સાંજે બંધ કરી દઈએ, પછી આ વાલ ખોલીએ એટલે આ રીતે ગળાયા કરે, નીચે સ્ટોર થઈ જશે. સ્ટોર થઈ જાય એટલે અમે હજી એમાં એક વધારે સુધારો કરવાના છે કે એક સાથે નકરું જીવામૃત જ આપવું છે. એક દેડકો લાવવાના, આપણે દેડકો મોટર આવે ને, સીધું 4000 લીટર જીવામૃત જ જાય.
હા, ડેડકો મોટર.
પછી અહીંયાથી આ ચોખ્ખું પાણી આપીએ ટાંકામાં, એટલે ઓલકોરી બાજુ ટાંકો સાફ થઈ જાય અને બધું જ સામે જીવામૃત ચડી જાય. હવે આ બધું એકવાર પ્રોસેસ થઈ ગઈ 7 દિવસે, એટલે વચ્ચેનો વાલ ખોલીએ એટલે ઉપરથી તાજું પાણી પાછું ભરાઈ જાય આમાં. એ 7 દિવસ ફરે, 7 દિવસ ફર્યા પછી પાછું અમે ઉપયોગમાં લઈ લઈએ. પછી અમારે જરૂર નથી, વધારાની સ્લેરી છે ખરાબ, એ કાઢી એટલે સામે વહી જાય. હા, પણ અત્યારે જીવામૃત છે. અત્યારે જો હું તમને ફરતું એટલે નહીં બતાવું કે મારે ગળવું છે, એટલે ઉપલી મોટર ફરતું તમને બતાવું તો બધું હલી જશે.
ના ના, એ તો દેખી લીધું ને. હા, તો દેખી લીધું.
એ તો ખબર હોય ચાલુ થાય એટલે
ના, એ ઓટો ફરે જ છે, પણ તમને બતાવવા જઈશ ને આ એક બતાવી શકું. ગેર મોટર આમાં અમે મૂકેલી છે. ભાણા ઓલી પીળી પીન લઈ પણ નહીં તોય બે ફરશે, બધું સેટિંગ ભેગું જ ફરે છે.
આટા કાપી ધીરે ગતિ, એકદમ ધીરે.
હા, કારણ કે ઓલો નાનો ચોરસ વચ્ચે છે ને એ ગેર છે, ઉપરની મોટર છે, ગિયર મોટર છે, નકરી મોટર નથી.
બરાબર, વચ્ચે ગિયર નાખેલો.
1400 RPM વાળું ન ચાલે.
બરાબર.
ઝડપી ફરે એટલે ઉર્જા ઉત્પન્ન થાય, ઉર્જા ઉત્પન્ન થાય એટલે બેક્ટેરિયા તો સૂક્ષ્મ છે, એ રહેવાનું જ નથી. હા હા, ધીમી ગતિએ.
ધીરી ગતિએ ફરવું ડેરીમાં આપણે ફરે ને એ રીતે.
ડેરી દૂધમાં ફરે એવી રીતે.
હા હા હા,
એ ચોરસ રહ્યો એટલો ગેર છે, ઉપરની મોટર છે, માત્ર 0.20 HP ની છે હો, પા કરતા નાની છે.
બરાબર.
પાણી ચાલે 3-4 હજાર લીટર સુધી પાણી ચાલે.
એ એટલા માટે કે માની લો આજે મેં એમાં સ્ટોર કર્યું છે અને ત્રિફેજ પાવર વહી ગયો, તો એક દિવસ જીવામૃત પડ્યું છે તો અમારે એને હલાવવું છે, એ બેક્ટેરિયાને ઓક્સિજન મળે તો અમે આ બધું ત્રણેય સેટિંગ જ છે. એક આ સ્વિચ પાડી એટલે બધું ત્રણેય ફરશે. હા, આને બંધ રાખવું હોય ત્યારે ઓલી પિન અમે કાઢી લઈએ, જો એની પિન લબડે છે ને. એ ભાણા, એક કામ કર, તું ઓલું પીલું દોરડું રહ્યું ને એ સામે આની મોટર ના આપે એટલે જોઈ લે લોકો કેટલી ગતિ ફરે. આમ જાય છે જીવામૃત.
સ્પીડ ઘણી વાર મારે હમ કરંટ ઉત્પન્ન કરે.
આ પાઇપથી અમે આપી દઈએ છીએ. જો આ બે નળ એટલા માટે છે.
એટલે હેડો પરાન જાઓ આપણે.
ડ્રીપમાં દેવું હોય તો આ રીતે પંખીથી આપી દઈએ.
સિસ્ટમ.
માની લો આ નળ છે એનું અમે સેટિંગ કરેલું છે. આ અંદર નળી વહી ગઈ છે ભૂંગળામાં, બરોબર? અમે આ નળનું સેટિંગ કર્યું તો મિનિટે 4 લીટર જ આવે, એટલે મજૂરને આવી સીધું આ જ બંધ કરવાનું, આ ખોલે એટલે આ લીટરનું સેટિંગ કાયમ રહેવાનું, પી રહે ત્યાં પૂરું. સીધું આ. કારણ કે દર વખતે સેટિંગ આઘું આડું પાછું થાય, બરોબર? એકવાર અમે 5 લીટર can આ બાજુમાં રાખીએ, મોબાઈલથી જોઈ લઈએ કે મિનિટે 5 લીટર આવે છે કે 4 લીટર, 3 લીટર, આપણો જેટલો જમીન
એટલે કેટલા લીટરની ટોકી પ્રમાણે કેટલું આપવું છે?
નહીં, આપણી પાસે કેટલું છે, કેટલી કલાક પીએચ ચાલવાનું છે, તમને ખબર પડી જાય કે 8 કલાકમાં પી જશે, 8ની 10 થાય કે 7 થાય.
હા હા, સમજી ગયા, સમજી ગયા. એટલે જેટલો અષ્ટમ એટલો આલી શકાય એમ.
હા, અને પછી છેલ્લી 2 કલાકમાં એમ થાય કે પી રહેવું છે ને લીટર વધારે તો ખુલ નાખો ફૂલ, વધારે વ્યૂ જાય. પણ પહેલેથી વધુ ને ઓછું ઘડી એમ થાય થશે ને નહીં થાય ને 10 વખત વધારે ઘટ નહીં કરવાનું.
હા હા હા.
આ દર વખતે બંધ કરી દેવાનું.
આપણે પેલા
3 દિવસ પીએચ હાલતું તો 3 વાર જેટલી વાર લાઇટ જાય આવે, 4 કલાક આવી, 2 કલાક આવી, વહી ગઈ, આ બંધ કરી દો. આ સેટિંગને નહીં હલાવવાનું.
આ નિંદામણ નાશક પેલા હાલતા એવી રીતે. હા હા. આ.